હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને બેઠા છીએ. તો છે ને ફેમિલી, બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજે છે ને આપણે વહેલા તૈયાર થઈને જવાનું છે કિશુબેનના સ્કૂલે, કેમ કે આજે સ્વતંત્રતા દિવસ છે પંદરમી ઓગસ્ટ. તો કિશુના સાહેબનો ફોન આવ્યો હતો કે તમારે વાલી તરીકે આવવાનું છે. તો છે ને ફેમિલી, આપણે આજે જઈએ છીએ અને બધા દેશવાસીઓને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામના. અને આજ સાતમ છે તો સાતમની પણ હાર્દિક શુભકામના છે બધા ફેમિલીને. તો પહેલાં અમે તે સ્કૂલમાં વિદ્યાર્થી તરીકે જતા અને આજે અમારે કિશુબેનના વાલી તરીકે જવાનું છે. કા કિશુબેન? તો છે ને ફેમિલી, આગળના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
વિશ્રામ, સાવધાન, વિશ્રામ. થોડું ઊભા, રિલેક્સ થયો.
Thank you much. आपका ध्वजारोहण करने के लिए आमंत्रित करता हूँ।
હવે આમ કર એને હાલ હાલ. બસ બસ. ભાઈ, ફોટો પાડતો. ચાલો, એક વાર ઉભા ઉભા, એક સાથ, સાત, એક સાથ, સલામી દે. એક સાથ, जैसे थे, एक साथ। પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠા, દ્રાવિડ, ઉચ્છલ, ગંગા, વિંધ્ય, હિમાચલ, યમુના, ગંગા,
તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે
વંદે વંદે આઝાદી આઝાદી ઇન્કલાબ ઇન્કલાબ કોમી નારા કોમી નારા. એક સાથ એક સાથ બેસ જા.
પ્રવીણભાઈ તેમજ આપણા કાયમ માટે સતત ઉપયોગી હોય એવા હાજાભાઈ, આપણા નજીકના પાડોશી, તેમજ વાલીગણ, આચાર્ય સ્ટાફ, ભૂતપૂર્વ વિદ્યાર્થી તેમજ અમારા નાના ભૂલકા, આજના દિવસે ઓગણસિત્તેરમો સ્વાતંત્ર્ય પર્વ દેશમાં અત્યારે ઉજવાઈ રહ્યો ત્યારે સૌથી વધારે જો બધાની નજર હોય આજના દિવસે, તો કદાચ તમે એનો સાંજે કદાચ ટીવીમાં જોશો, તમને ખ્યાલ આવશે કે ઓપરેશન સિંદૂર. બધાને એવું તો ભારત
કે આ એક આમ જે બધા તહેવારો આપણે ઉજવીએ છીએ, જન્માષ્ટમી, સાતમ આઠમ, બરોબર, એમ આ પણ એક આપણો રાષ્ટ્રીય તહેવાર છે. આજાભાઈ દર વર્ષે કે મને યાદ છે કે દરેક તહેવારની જેમ આ એક તહેવાર છે અને આને આપણે ઉજવવો જોઈએ. એટલે મારું એવું કહેવું છે કે દરેક નજીકના સ્થળે જ્યાં પણ રાષ્ટ્રધ્વજ.
અમારા કિશુબેન આવી ગયા છે સ્કૂલેથી જમવા સાનવી રિસોર્ટમાં. તો મસ્ત મજાનું બધા જો અમારે કિશુબેન ની જો મસ્ત મજાની રમત રમે છે સાયકલની. જો અમાર પિયાબેન આંકો આંકો. આ અમારા સાધનાબેન, કા સાધનાબેન જ કે ને? જો મસ્ત મજાના જો સાયકલિંગ કરે છે. તો છે ને ફેમિલી, જો અત્યારે બધા છે ને સાનવી રિસોર્ટમાં આજનું ભોજન હતું પંદરમી ઓગસ્ટનું. તો જો બધા ભોજન કરીને અત્યારે મસ્ત મજાનું જો સાયકલિંગ કરી રહ્યા છે. તો જો અત્યારે અમારે કિશુબેન ને બધા જો હોટલમાં ફૂલ મોજ લઈ લીધી છે આજની. જો બધા એના બાળ વાટિકા વાળા છે, મસ્ત મજાના હિંચકા ખાય છે જો અમારે કિશુબેન ને બધા. કા કિશુબેન, મજા આવી ગઈ ને આજ? હું જીમા આજ?
તો એમ મજા આવી ગઈ ને તો આજ? તો આ બધા ફૂલ મોજમાં છે, આ ભૂલકા બધા બાળ વાટિકા વાળા. તો છે ને ફેમિલી, હવે આપણે જવાનું છે શીતળામાએ દર્શન કરવા, કેમ કે અત્યારે આપણે આવેલા હતા કિશુબેનને લેવા. તો છે ને હવે આપણે દર્શન કરી આવીએ મસ્ત મજાના. તો છે ને ફેમિલી, આગળના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો છે ને ફેમિલી, આપણે જો અત્યારે કિશુબેન સ્કૂલેથી હોઈએ, અહીંયા થોડોક આપણે આજ પંદરમી ઓગસ્ટ હતી એટલે ધ્વજવંદનનો થોડોક નાનો અમથો કાર્યક્રમ હતો, કેમ કે બહુ મોટો તો કાર્યક્રમ નહોતો, કેમ કે સ્કૂલમાં બધા નાના નાના વિદ્યાર્થી છે અને એવું બધું હતું ને કિશુબેનનો જમણવાર ને એવું બધું અહીંયા હતું. કા કિશુબેન? તો કિશુબેને તો જો સાતમ છે તો એ ગરમ ગરમ ખાઈ લીધું, પણ કેમ કે નાના છોકરાને તો હાલે. તો એવું બધું છે ફેમિલી. તો અમારે છે ને દર્શન કરવા જવાનું છે શીતળામાં એ. તો અમારે કિશુબેને કપડાં વપડા બધું ચેન્જ કરી નાખ્યું છે. તો કિશન મમ્મી ને બા ને બધા તો દર્શન કરવા વહી ગયા છે, અમે ને કિશુબેન બે બાકી છે કા કિશુબેન? તો છે ને અહીંયા આગળ બાન બધા હારી થઈ જઈશું. તો છે ને ફેમિલી, હવે આપણે દર્શન કરવા જઈએ છીએ, તો આગળના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે શીતળામાં દર્શન કરવા આવ્યા છીએ અને જો કાકડીને એવું બધું લેવાનું છે. તો અમારે કૌશિક કાકા જ વેચે છે અહીંયા. અમારે જો કિરણ કિરણ કાકા છે, જો એ આ કાકડીને બધું ફૂલવે છે, જો મસ્ત મજાનું. કિશુબેન, શું લેવું તારે? હાલો ભાઈ, આપી ગયો એને. એ જો આપણા મસ્ત મજાના કિશુબેન હાટુ આ ફુગા ને એવું બધું લઈ લીધું છે, કાકડી ને એવું, જો મસ્ત મજાનું. જો અમારે કિશુબેન લીધું. કા કિશુબેન? અહીંયા આમ જોઈ.
Hmm, what's got Sarah so lost in the mood?
Creamy hazelnut and cocoa filling inside a crispy shell with crunchy cocoa sprinkles. It's the perfect Ferrero Rocher moment.
તો જો ફેમિલી છે ને આપણે દર્શન કરીને એવા છીએ અને જમવા બેઠી ગયા છીએ, કેમ કે ભૂખ લાગી ગઈ. કિશુબેન તો સ્કૂલે જમીને આવ્યા, ગીથી તો આજ ગરમ ગરમ ખાધું. કા કિશુબેન, ગરમ ગરમ ખાધું ને?
ખારું ખારું હતું જમવાનું કા.
હે હવે નાના છોકરાને તો હાલે ગરમ ખાઈ લે, એટલે કેમ કે એનું બધું જમવાનું બધું હોટલમાં દાતા તરફથી હતું એટલે એને જ બધા જમી લીધું છે. કાં કિશુબેન? તોય હવે ભૂખ લાગી ગઈ, રાયતું ખાવા આવી ગયા છે. તો જો આપણે આમ મસ્ત મજાનું રાયતું છે. આ રાયતાને છે ને આજે કંઈ આમ ગરમ છે ચૂલા પર ન ઓલું કરવાનું હોય, એના હાથે થઈ જાય. આપણે દર્શન કરીને આવીને ત્યાં જો આ મસ્ત મજાનું રાયતું છે. તો જો અત્યારે બધા બેસી ગયા છે જમવા માટે, મસ્ત મજાના જમે છે. તો ફેમિલી છે ને આજે સાત અત્યારે વાગી ગયા છે અને આજે પંદરમી ઓગસ્ટ આપણા ભારતનો ઓગણએંશીમો સ્વતંત્રતા દિવસ હતો. તો ફેમિલી આપણે કિશુબેનના સ્કૂલે ગયા હતા, થોડોક નાનો અમથો કાર્યક્રમ હતો તો આપણે ત્યાં ગયા હતા અને મસ્ત મજાનો આજે આપણા ભારત દેશનો ઓગણએંશીમો સ્વતંત્રતા દિવસ છે અને આ સ્વતંત્રતા માટે આપણા દેશના ઘણા મોટા મોટા શહીદ વીરો થઈ ગયા છે. તો આપણા દેશ માટે જેણે લોહી રેડ્યા છે અને દેશ માટે ખપી ગયા છે, તો તેમના ચરણોમાં કોટી કોટી વંદન છે. અને વંદનની સાથે જ આપણે આજે વ્લોગ આપણે અત્યારે અહીંયા પૂરો કરવી છીએ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ક્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.